Gujarati Rasoiમાં આજે આપણે બનાવીએ ગુંદાના મોરનું શાક, જેને ગુંદાની ભાજી પણ કહેવામાં આવે છે. લીમડાના ઝાડની જેમ ગુંદીના ઝાડને પણ ફક્ત ચૈત્ર માસમાં મોર આવે છે. ચૈત્ર માસમાં થોડા દિવસો માટે મળતા આ ગુંદીના મોરનું શાક કમર સાંધાના દુખાવામાં ગુણકારી છે, સાથે હાડકાની મજબૂતી પણ માટે પણ ઉપયોગી છે, જે વાના રોગમાં પણ, સંધિવાના રોગમાં પણ ખૂબ ઉપયોગી છે. એવી આ ઔષધિ સમાન ગુંદાની ભાજીની આપણે બનાવવાની રીત જોઈએ. એ માટે આપણે કૂણો ગુંદીનો મોર એક વાડકી લીધો છે, સાથે ઘરમાં રહેલ અન્ય લીલા મસાલાની સામગ્રી આપણે લીધેલ છે. સૌપ્રથમ આપણે ગુંદીના મોરને સાફ કરી ધોઈ સમારીને લઈ લીધેલ છે. ગુંદીના મોરની સાથે આપણે એક નાની ડુંગળી કટ કરીને લીધેલ છે. આદુ લસણની પેસ્ટ આપણે એક ચમચી લીધી છે. એક લીલું મરચું કટ કરેલ છે. સાથે ગરમ મસાલા, આખા મસાલા આપણે વઘાર માટે લીધા છે. દહીં લીધું છે અને સૂકા મસાલા લીધા છે. સૌપ્રથમ આ રીતે કોરી ગુંદાની ભાજી અને દહીંવાળી ગુંદાની ભાજી એમ બે રીતે આપણે શાક બનાવીશું. તો શરૂઆત કરીએ. ગુંદાના મોર અને તમામ સામગ્રી આપણે રેડી કરી લીધેલ છે. સૌપ્રથમ વિસ્કરની મદદથી દહીંને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ, ફીણી લઈએ. એમાં એક ચમચી બેસન નાખી એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. આપણી ભાજી ખૂબ જાડી ન થઈ જાય ગ્રેવી, એ માટે આપણે એમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી અને આપણે તૈયાર કરી લઈએ. હવે આ સામગ્રી ગુંદાની ભાજીનો મોર બનાવવાની સામગ્રી તૈયાર છે. સૌપ્રથમ તપેલીમાં બે ચમચી તેલ નાખી એમાં રાઈ અને જીરુંનો વઘાર કરીશું. ત્યારબાદ એમાં મરી, ત્રણ લવિંગ, તજનો ટુકડો અને તમાલપત્ર નાખી એનો વઘાર કરીશું. એક લીલું મરચું આપણે એમાં કટ કરેલ નાખીશું. આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. એને ધીરે ધીરે મીડિયમ ફ્લેમ પર સાંતળીશું. થોડીક વાર સાંતળ્યા બાદ એમાં આપણે એક ડુંગળી ઝીણી કટ કરીને રાખેલ છે એ એમાં ઉમેરીશું અને એને પણ થોડી વાર માટે સાંતળીશું. ડુંગળીને આપણે ત્રણથી ચાર મિનિટ આ રીતે હલાવીને સાંતળીશું. ડુંગળી જ્યાં સુધી ગુલાબી રંગની ન થાય અને પાકી ન જાય ત્યાં સુધી આપણે એને સાંતળીશું. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરી આપણે એને મિક્સ કરી લઈશું. ત્યારબાદ એમાં અડધી ચમચી હળદર ઉમેરી છે. એક ચમચી ધાણા જીરું ઉમેરીશું.
એક ચમચી આપણે એમાં મરચું ઉમેરીશું. મરચું આપણા સ્વાદ જરૂર અનુસાર ઉમેરી શકો. ત્યારબાદ એને તરત જ મિક્સ કરી લઈશું. સૂકો મસાલો બળી ન જાય એ માટે આપણે એને થોડુંક પાણી નાખી અને એને આપણે ચડવા દઈશું. એકાદ મિનિટ બાદ મસાલો સરસ રીતે મિક્સ થાય ત્યાં સુધી એને સાંતળી. ત્યારબાદ હવે આપણે એમાં ગુંદાની ભાજીનો મોર આપણે ઉમેરીશું. ગુંદીનો મોર આપણે એની અંદર ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. એને ચડવા માટે કોઈ પાણી નાખવાની જરૂર પડશે નહીં, કારણ કે મોર એકદમ કૂણો હોય છે અને એમાં રહેલ કુદરતી પાણીથી જ આ શાક ચડી જશે. એને ઢાંકી અને ચારથી પાંચ મિનિટ આપણે એને ચડવા દઈશું. ચાર પાંચ મિનિટ બાદ આ રીતે સરસ રીતે શાક આપણું તૈયાર થઈ જશે. વર્ષો જૂની પ્રાચીન આ ભાજી ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ હોય છે, શરીર માટે પણ ગુણકારી હોય છે. બીજી રીત જે એની ટ્રેડિશનલ અને ઓરિજિનલ રીત છે, એમાં આપણે દહીં અને બેસનની ગ્રેવી આપણે અંદર નાખી દીધી છે. એને મિક્સ કરીશું. થોડીક ઘટ હળદરની ઓછી છે તો હળદર અને મીઠું પણ ઉમેરી દઈશું. એમાં એકાદ ગ્લાસ જેટલું પાણી નાખી અને આપણે એને મિક્સ કરી અને ત્રણથી ચાર મિનિટ સુધી એને પાકવા દેવાની છે. આ ભાજી આમ તો ચડેલી જ છે, ઝડપથી ચડી જશે. હવે જોઈ શકો છો કે કોરી ભાજી અને દહીંવાળી ભાજી, આમ બંને પ્રકારના શાક તૈયાર છે. આપણે એને ઘઉંની રોટલી સાથે ખાઈએ છીએ. ટ્રેડિશનલ રીતે મકાઈની રોટલી સાથે વધુ ખવાય છે. સમગ્ર ભારતમાં આ પ્રાચીન અને વિસરાતી જતી વાનગી ખૂબ જ ઉપયોગી હોય, બનાવી એકવાર જરૂર ટ્રાય કરવા.